ભાભર વાવ રોડ ઉપર વાસરડા ગામના પાટિયા નજીક આજે સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ભાભરથી ગંભીરપુરા તરફ પેસેન્જરો ભરીને જઈ રહેલા એક છોટા હાથી ડાલાનું ટાયર અચાનક જ ફાટતા તે પલટી ખાઈ ગયું હતું. આ દુર્ઘટનામાં 9 જેટલા મુસાફરોને ગંભીર અને નાની મોટી ઈજાઓ થઈ હતી. ઘટનાની વિગત ઉપર નજર કરીએ તો આજે સવારે ભાભરથી ગંભીરપુરા તરફ પેસેન્જરો ભરીને જઈ રહેલું છોટા હાથી ડાલુ વાસરડા ગામના પાટિયા નજીક પહોંચ્યું ત્યારે અચાનક જ તેનું ટાયર ફાટ્યું હતું. ટાયર ફાટવાના કારણે ડાલુ અસંતુલિત થઈને પલટી ખાઈ ગયું હતું, જેના કારણે તેમાં સવાર 9 જેટલા મુસાફરોને ગંભીર અને નાની મોટી ઈજાઓ થઈ હતી. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી અને ઘાયલોને ભાભરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં ડોક્ટરો અને સ્ટાફ દ્વારા ઘાયલોને તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. કમનસીબે સારવાર દરમિયાન એક વ્યક્તિનું મોત થયું હતું, જેના કારણે તેમના પરિવારમાં અને સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. અકસ્માતના સમાચાર મળતા જ ભાભરની સરકારી હોસ્પિટલમાં લોકો અને મૃતકના સગાવાલા એકઠા થયા હતા. છોટા હાથી ડાલુ ગંભીરપુરામાં બેસણામાં જઈ રહ્યું હતું. ઘટનાના પગલે સ્થાનિક લોકોએ આ ઘટના ઉપર દુઃખ વ્યક્ત કર્યું છે અને સરકારને રોડની સ્થિતિ સુધારવા અને સલામતીના પગલાં લેવાની માંગ કરી છે. સ્થાનિક અહેવાલો અનુસાર આ વિસ્તારમાં અગાઉ પણ અકસ્માતો થયા છે, જેના કારણે લોકોમાં ભયનો માહોલ થયો છે. ભાભર પોલીસે આ ઘટનાની તપાસ શરૂ કરી છે. પોલીસે ડાલાના ચાલકની પૂછપરછ કરી છે અને અકસ્માતના કારણો જાણવાનો પ્રયાસ કરી રહી છે. પોલીસે આ ઘટના અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ દુર્ઘટનાએ ભાભર વિસ્તારમાં શોકનું મોજું ફેલાવ્યું છે અને લોકોમાં સલામતીને લઈ ચિંતા વધી છે.
ટાયર ફૂટી ગયું એટલે.
ક્યાં જતા હતા તમે?
જતા હતા ગંભીરપુરા.
હા, શું શું કામે જતા હતા?
લોકાચાર.
કઈ રીતે બનાવ બન્યો?
ટાયર ફૂટી જવાથી.
કઈ જગ્યાએ?
વાહેડા પાસે.
કેટલા જણાને વાગ્યું?
વાગ્યું 5-6 જણ વાગ્યું.